તો અમદાવાદ સેન્ટ્રલ જેલની અંદર ગાંધી યાર્ડમાં આવ્યો છું, જ્યાં શું છે આની ઐતિહાસિક ઘટના?
આ આપણે અસહકાર ચળવળ વખતે ગાંધીજીને અહીંયા 10 દિવસ રાખવામાં આવેલા હતા, એટલે જેલ પ્રશાસન દ્વારા એને એક સાંસ્કૃતિક ધરોહર તરીકે સાચવીને રાખવામાં આવેલ છે. પેન્ટિંગ્સને એનું ડિસ્પ્લે કરતા હોય છે. પછી ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો જ્યારે આયોજન કરવાનું હોય ત્યારે એનું આયોજન અહીંયા થાય છે. આગળ આપણે જોઈએ ગાંધીજી જે ખોલીમાં રહ્યા તે ખોલી જોઈએ, તેમજ જે અહીંયા પ્રવૃત્તિઓ થઈ રહી છે બંદીવાનો માટેની, એ પ્રવૃત્તિ વિશે જાણીએ.
તો આવ્યા છીએ અત્યારે આપણે આ ગાંધીજીની ખોલીમાં, જ્યાં એ રહ્યા હતા એ જગ્યા આપણે જોઈએ. રાષ્ટ્રપિતા
11/3/1922થી 20/3/1922 અસહકારના આંદોલન વખતે ગાંધીજીને અહીંયા રાખવામાં આવેલા હતા 10 દિવસ માટે. ત્યારબાદ આગળ અહીંયાથી એમને તિહાર જેલમાં મોકલી આપવામાં આવેલા હતા.
આ છે એ ખોલી, આ audio book.
Audio book recording. Mitbhai, આપણે આ અંધજન મંડળ, તમે વસ્ત્રાપુરની સંસ્થાનું નામ સાંભળ્યું હશે, એ જેલમાં ખૂબ જ સુંદર એક્ટિવિટીઝ કરી રહી છે. એનો કન્સેપ્ટ સમજીએ તો બ્રેલ લિપિ વિશે તો તમે જાણતા હશો કે બ્લાઇન્ડ પીપલ માટે બ્રેલ લિપિ હોય છે, પણ એનાથી પણ આધુનિક કન્સેપ્ટ હવે ઓડિયો બુકનો આવેલો છે. એટલે એક અહીંયા પ્રિઝનર્સના કામ પણ મળી રહે, બ્લાઇન્ડ પીપલ્સ છે એમના માટે સારામાં સારી બુકનું ઓડિયો રેકોર્ડિંગ થાય, એટલા માટે અહીંયા આપણે બંદીવાનો દ્વારા ઓડિયો બુકનું રેકોર્ડિંગ કરવામાં આવતું હોય છે. એનું અંધજન મંડળ દ્વારા એનું રેમ્યુનરેશન આપવામાં આવે છે.
તો આ જે આપણે અંદર પેઇન્ટિંગ્સ હતા એ પેઇન્ટિંગ્સ બધા કેદી મિત્રોએ જ બનાવેલા છે?
હા, અહીંયા અમુક જે બંદીવાન તરીકે આવેલા છે એ ફાઇન આર્ટ્સના પ્રોફેસર પણ છે. પછી અમુક મિત્રો જે છે બંદીવાનો, એમને ચિત્રકામનો શોખ છે, તો એમના દ્વારા આ પેઇન્ટિંગ્સ તૈયાર કરવામાં આવે છે. એ પેઇન્ટિંગ્સ તૈયાર કરવા માટે જેલ પ્રશાસન દ્વારા એમને મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવે છે. એનું એક્ઝિબિશન ગોઠવવામાં આવતું હોય છે. આ એક્ઝિબિશનની અંદર એનું સારામાં સારું સેલિંગ થાય છે, એ લોકોને સારામાં સારા પૈસા મળે છે એની અંદરથી. અને તદુપરાંત આની અંદરથી જે આવક થતી હોય છે એ વેલફેર ફંડ આપણે નિભાવવામાં આવે છે. એ રકમ વેલફેર ફંડમાં પણ જમા થતી હોય છે, જે બંદીવાનોના કલ્યાણ માટે કામ થાય છે.
તો અત્યારે અહીંયા લાઇબ્રેરી એન્ડ સ્ટડી સેન્ટરની અંદર આવ્યા છીએ. અહીંયા ઉપર આપણે જોઈએ લાઇબ્રેરીની અંદર કઈ કઈ વ્યવસ્થા છે, શું શું વસ્તુઓ થઈ રહી છે. તો આ લાઇબ્રેરીની અંદર પુસ્તકો કેટલા છે, શું છે?
15,000થી ઉપરના પુસ્તકો છે.
15,000થી વધારે પુસ્તકો છે.
15,000થી વધારે પુસ્તકો છે અને સામાયિકો પણ છે આપણી પાસે. અને જેલના અલગ અલગ જે ભાગ છે, ધારો કે અહીંયા નવી જેલ છે, જૂની જેલ છે, જૂની જેલની અંદર છોટા ચક્કર છે, બડા ચક્કર છે, નવી જેલની અંદર એવી અલગ અલગ જગ્યાએ અહીંયા જે છોકરાઓ કામે રાખેલા હોય છે, જે બંદીવાનો, એ લોકો લાઇબ્રેરી રોજ લઈને જતા હોય છે અને એ લોકોના રજિસ્ટરમાં નામ નોંધી દે, બુકનું નામ નોંધે, બંદીવાનનું નામ નોંધવામાં આવે અને એને બુક પ્રોવાઈડ કરવામાં આવે.
તો અહીંયા અલગ અલગ પુસ્તકો છે. પુસ્તકો જોઈને તો મજા પડી ગઈ.
ધાર્મિક છે, નવલકથાઓ છે, પછી સ્ટોરી બુક છે.
હા, તો અહીંયા વાંચવા માટે આવે કોણ? કારણ કે મારો
વાંચવા માટે નહીં, અહીંયાથી આપણે એ સગવડ નથી, અહીંયા પુસ્તકો રાખીએ છીએ. આ લાઇબ્રેરી છે, અહીંયાથી પુસ્તકો લઈ અને છે ને દરેક અલગ અલગ યાર્ડ છે, યાર્ડની અંદર આ છોકરાઓ જતા, જે બંદીવાનો કામ કરતા હોય છે એ જતા હોય છે અને એની અંદર રજિસ્ટરની અંદર નોંધ કરે અને એને પુસ્તક વાંચવા આપે. એ પુસ્તક વાંચીને પરત કરે એટલે એને જો બીજું નવું પુસ્તક જો હોય એ મેળવી લે એની પાસેથી. અલગ અલગ પ્રકારના પુસ્તકો લઈને જતા હોય છે, જેમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી તમામ પ્રકારના પુસ્તકો આપણી પાસે છે. અને એની અંદરથી મેં તમને કહ્યું વાર્તાના પુસ્તકો છે, નવલકથાઓ છે, અલગ અલગ જે પુસ્તકો છે એ બધા પુસ્તકો લઈ અને યાર્ડમાં જતા હોય છે અને યાર્ડમાં આ પુસ્તકો એમને આપવામાં આવે છે.
તો આ ક્યાં આવે આપણે અત્યારે અહીંયા?
કેવીકે વિભાગ કહેવાય છે આને. આપણે કેવીકે કૌશલ્ય વિકાસ કેન્દ્ર ચલાવવામાં આવતા હતા, તે હેઠળ આપણે અહીંયા બંદીવાનોને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ આપવામાં આવતું હતું, એનું એમએસ ઓફિસનું ને એનું પણ એમને અહીંયા નેટ પ્રોવાઈડ નથી કરવામાં આવતા, કેમ કે જેલની શિસ્ત અને સલામતી પણ આપણે ધ્યાનમાં રાખવાની હોય છે.
કેવીકે.
સામે તમે જોઈ રહ્યા છો કે એક ડિજિટલ બોર્ડ છે, એટલે આપણે એસ્ટ્રલ ફાઉન્ડેશનની સહાયથી બંદીવાનો માટે સ્માર્ટ ડિજિટલ ક્લાસરૂમ શરૂ કરવામાં આવેલા છે. પ્રિઝનર્સના લર્નિંગ્સ, એમને સ્ટડી અને બીજા કોઈ પણ જે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે એમની તૈયારી કરાવવા માટે એ બોર્ડનું કામ લાગતું હોય છે.
એટલે અહીંયા એક્ઝેક્ટલી થાય છે શું? આ બધું જે દેખાય છે, family first, help help help, who will help, આ બધું શું છે એક્ઝેક્ટલી અહીંયા? એટલે
મિતભાઈ, આની અંદર સૌથી પહેલાં તો પ્રિઝનર્સને અહીંયા જ્યારે બોલાવવામાં આવે એટલે કોઈ માણસ ઇઝીલી એની અંગત બાબતો હોય એ શેર ના કરી શકે, એટલે અહીંના જે કાઉન્સેલર્સ આવતા હોય છે એ એમની સાથે એક રેપો ક્રિએટ કરે, એમને અલગ અલગ ગેમ્સ રમાડે, એમની સાથે એક રેપો ક્રિએટ કર્યા બાદ પછી એમના મનની વાત જાણે કે એમના મનમાં શું ચાલી રહ્યું છે. એમને ગમતું હોય તો એમને અલગ અલગ પ્રકારની ગેમ્સ પણ રમાડવામાં આવતી હોય છે. એમને ડ્રોઈંગનો શોખ હોય તો એમની જોડે આ ચિત્ર પણ દોરાવવામાં આવતા હોય છે. તો એક રીતે જાણવાનો પ્રયત્ન કરવામાં આવતા હોય છે કે એ જ્યારે આ ચિત્ર દોરે તો એનું મેન્ટલ સ્ટેટ શું છે, એ શું વિચારી રહ્યો છે, એ કદાચ એના ચિત્રમાં ને એમાં પ્રદર્શિત કરતા હોય. એની સાથે ગેમ રમે તો એક એનું નેચર જાણી શકે અને એની માનસિક સ્થિતિ જાણી અને પછી કાઉન્સેલર આગળ એ પ્રકારે ટ્રીટમેન્ટ કરતા હોય છે.
વાહ. તો અત્યારે હવે ક્યાં આવે છે? આ જગ્યા શું છે?
આ દવાખાનું છે. આપણા જે પ્રિઝનર્સ છે એ લોકોના માટેની અહીંયા ઓપીડી થતી હોય છે. અહીંયા 24 કલાક 24/7 ડૉક્ટર ઉપલબ્ધ હોય છે. હવે આની અંદર પાછા સુપર સ્પેશિયાલિટી પર ડેઝ નક્કી કરેલા હોય છે, એટલે અલગ અલગ કિડનીઝના, લંગ્સના, હાર્ટ્સના, સ્કિન ડિસીઝના એવા અલગ અલગ જે સુપર સ્પેશિયાલિટી હોય છે એવા પણ ડૉક્ટર્સ અહીંયા એમના દિવસો નક્કી કરેલા હોય છે, એ પણ આવતા હોય છે. બધી સુવિધા એમને મળી શકે છે. તો અહીંયા સામે આપણે 25 બેડનું હોસ્પિટલ છે, ત્યાં એમને એડમિટ કરવામાં આવે છે. અને જો એનાથી પણ ગંભીર હાલત જણાય એમને કે અહીંયા એની સારવાર થઈ શકે એવું નથી, તો પછી એમને અહીંયાથી ડૉક્ટર રેફર કરે એ મુજબ આ સિવિલ મોકલી આપવામાં આવતા છે. મોટી સિવિલ અથવા ત્યાંથી બીજી કોઈ જે હોય છે ત્યાં આગળ એ દવાખાના હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. સારવાર આપવામાં આવે.
તો ત્યાં હોસ્પિટલાઇઝ કરે તો એ દરમિયાન ત્યાં પોલીસની
હા, પોલીસ જાપ્તા સાથે અહીંયાથી મોકલવામાં આવતા છે, પૂરેપૂરા બંદોબસ્ત સાથે.
અહીંયા, અને એ જે જાપ્તો હોય એ જાપ્તો જ પછી એમની ટ્રીટમેન્ટ પૂરી થયા પછી પાછા અહીંયા લઈને આવતા હોય છે.
તો આ અત્યારે આવ્યા છે અહીંયા હીરો ઉદ્યોગની અંદર. જોઈએ અંદર શું મજા પડે છે. ચલો સર.
તો મિતભાઈ, આ છે જેલનો હીરા ઉદ્યોગ.
વાહ.
આપણા આ જે સામે મિત્ર તમે જોઈ રહ્યા છો, રાજુભાઈ પટેલ છે, એ હીરાના વેપારી છે. એમના સહકારથી આપણે જેલની અંદર જ હીરાનું કારખાનું નાખવામાં આવેલું છે. આ ઘંટીઓ પર તમે જોઈ રહ્યા છો, લગભગ 15થી 20 બંદીવાનો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને એ લોકો આ ઉદ્યોગની અંદરથી મહિને ઓછામાં ઓછું 5થી 10 હજાર રૂપિયાનું અર્નિંગ્સ કરતા હોય છે હીરા ઉદ્યોગની અંદરથી. એમને અહીંયા પહેલાં જો શીખેલા હોય તો એમને કામ આપવામાં આવે, જો શીખ્યા ન હોય તો જે ટ્રેનિંગ જે શીખેલા છે, કુશળ કારીગરો છે, એમના દ્વારા શીખવાડવામાં આવે અને ત્યારબાદ એમને આ કામ આપવામાં આવતું હોય છે.
વાહ, આ જો કેટલું સરસ રીતે કરી રહ્યા છે.
જી, હીરા તમે હીરા પણ જોઈ શકો છો, હીરાનું પેલું.
બતાવો તો. એટલે ના ના, અરે કેમેરામાં મને બતાવવાનો છે, હીરાન કીધું ને. <laughs> તો આની સાથે સાથે તમે સ્ટડીઝની પણ વાત કરી રહ્યા છો, એ શું છે?
મિતભાઈ, અહીંયા તમને સૌ પ્રથમ ખ્યાલ આપું કે જે મારી પોસ્ટ છે વેલફેર ઓફિસરની, એ કોઈ ગૃહ વિભાગની જગ્યા નથી, પણ એ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સમાજ સુરક્ષા હસ્તકના અમે અહીંયા વેલફેર ઓફિસર તરીકે નિમાયેલા છીએ. એટલે અમારે જે બંદીવાનોની વેલફેર અને કરેક્શનલ એક્ટિવિટીઝ કરવાની હોય છે, એમાં સૌ પ્રથમ શરૂઆત થાય છે એમના એજ્યુકેશનથી. તો એ લોકોને ધોરણ 10 અને 12નું અહીંયા આપણે જેલમાં જે સેન્ટર છે, તો અત્યારે હાલ પણ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓના ફોર્મ ભરાવાના ચાલુ છે, તો એ બંદીવાનોના એ ફોર્મ ચાલુ છે. ત્યારબાદ આપણી સાથે બે યુનિવર્સિટીઝ કામ કરી રહી છે, ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટી અને બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. એ બંદીવાનો માટે સ્નાતક, અનુસ્નાતક કક્ષાના તદ્દન મફતમાં કોર્સિસ પૂરા પાડે છે. એ ઉપરાંત ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સિસ પણ ચલાવવામાં આવે છે. એ બંદીવાનોને પ્રેક્ટિકલ જેમાં ન આવતા હોય એવા કોર્સિસ એમને કરાવવામાં આવતા હોય છે. તદુપરાંત અહીંયા આપણે મેં તમને હમણાં પહેલાં જાણ કરી, કેદી સહાય યોજના, સમાજ સુરક્ષા ખાતાની આ યોજના છે કે જ્યારે કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિને સજા થાય અને એ જેલમાં આવે તો એના ઘર પર આર્થિક સંકળામણ ન આવે તે હેતુથી એના કુટુંબના જ કોઈ વ્યક્તિ છે તો એ કુટુંબના વ્યક્તિને સ્વરોજગાર શરૂ કરવા માટે 25,000ની સહાય આપવામાં આવતી હોય છે.
વાહ, બહુ જ સરસ. Thank you, thank you so much. તમે આટલી સરસ મજાની વાતો કરી.
Thank you, thank you Mitbhai, thank you.
Thank you.